ડભોઈ તાલુકાના વઢવાણા તળાવમાં શિયાળાના આગમન સાથે જ યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. હાલમાં રાજહંસ, ગાજહંસ, ભગવી સુરખાબ, પિન્ટેલ, કોમન પોચાર્ડ, કોમલટેલ, વિજયન કાબરી, કારચિયા, ભગતરા વગેરે યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે. ત્યારે હાલમાં આ તળાવમાં આશરે સિત્તેરથી એંસી જેટલા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે. કેટલાય વર્ષોથી વઢવાણા તળાવમાં માત્ર દેશના જ નહીં પણ વિવિધ અન્ય દેશોના પક્ષીઓ તળાવના મહેમાન બને છે. ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતાં ત્યાંના પક્ષીઓ તેમજ તેમને અનુકૂળતા વાતાવરણ શોધવા નીકળી પડે છે, જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલોલથી વઢવાણા તળાવનું વાતાવરણ સતત ગુંજી ઉઠે છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામે અંદાજિત સોળ કિલોમીટરના ઘેરાવામાં વઢવાણામાં તળાવ ફેલાયું છે. ગાયકવાડ સરકાર આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળે એ માટે બનાવેલા તળાવમાં પ્રતિવર્ષ યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં આવે છે. હાલમાં શિયાળો શરૂ થતાં યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. હાલ રાજહંસ, ગાજહંસ, ભગવી સુરખાબ, સિંગપર, નાની મુરગાબી, નીલસેલ, લુહાર, પિયાસંગ, ચેતવા ગયણું, લાલચાઈ, કારચિયા, રાખોડી કારચિયા સહિત વિવિધ પ્રકારના પક્ષીઓ યુરોપ, રશિયા, સાઇબિરિયા, હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વઢવાણા તળાવમાં મહેમાન બન્યા છે. હાલ સિત્તેરથી એંસી હજાર જેટલા પક્ષી આવી ચૂક્યા છે. અલગ અલગ જાતિના જોવા માટે આવવું હોય તો સમય સવારે ચાર વાગ્યા સુધીનો રતનસિંહ ભીમસિંહ બારિયા, ફોરેસ્ટર, વઢવાણા દ્વારા જણાવવામાં આવ્યું છે. Bureau report Fazal Raza Khatri, Gujarat Adbhut news Gujarati, Dabhoi.
Wadhwana પક્ષી સરોવર એ વડોદરા જિલ્લામાં પૂર્વ દિશામાં આવેલું ડભોઈ તાલુકા તેમજ ગુજરાતનું એક પ્રખ્યાત પક્ષી સરોવર છે. દર વર્ષે વઢવાણા પક્ષી સરોવર ખાતે દેશ વિદેશથી અલગ અલગ પ્રકારના, કેટલી પ્રકારના અને લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવતા હોય છે. ચાલુ સાલ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જેમ જેમ હિમાલય તેમજ અલગ અલગ ક્ષેત્રોની અંદર જેમ બરફ પડશે, બરફ વર્ષા તેમ તેમ આ હુંફાળા પ્રદેશો એટલે કે વઢવાણા જેવા કેટલાય આવા હુંફાળા અલગ અલગ જગ્યાઓમાં પક્ષીઓ આવશે અને અત્યારે હજારોની સંખ્યા પક્ષીઓ આવ્યા છે. જેવી રીતે ભગવી સુરખાબ, રાજહંસ, ગાજહંસ, સિંગપર, સોવિલર, ગઢવાલ એવા અનેક પ્રકારના પક્ષીઓ આવી ચૂક્યા છે. ત્યારે જેમ જેમ ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ વધુ સંખ્યામાં અને વધુ પ્રકારના પક્ષીઓ આવવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ છે જે રશિયા, લદ્દાખ, હિમાલય, એશિયાના અલગ અલગ ખંડોમાંથી અહીંયા પક્ષીઓ આવી રહ્યા છે. રજાના દિવસોમાં તેમજ અન્ય એવા દિવસોની અંદર પ્રવાસીઓનો ધસારો રહે છે. એમાં કુદરતી પ્રેમી, પક્ષી પ્રેમીઓ અને જે નેચર સાથે સંકળાયેલા હોય છે એવા ઘણા લોકો અહીંયા પક્ષીની કે સરોવરની મુલાકાત લે છે અને આવીને આ કુદરતનો નજારો જોવા માટે અભિભૂત થઈ ઉત્સાહમાં રહે છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.